Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 16 નવેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 6000 મણ આસપાસ જેવી જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
પૂરેના 1500. 1, 2, 3, 4, 5, 6, 7, 8. પૂરેના 8 શ્યામ. 1500.
1508 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
7 રૂપિયા.
હાલો શૈલેષભાઈ છે.
7 રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
1507 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
1500 ભોયરાના 1500. બાપુ ભોયરા ગામ આવે 1500 કહીજો. હાલો 80 કયો પાકા 80 81 82 83 84 85 86 87 88 90 89 રૂપિયા, 89 રૂપિયા ભોયરા આવે 89 રૂપિયા.
ચાંદુ છે.
હા, 90 રૂપિયા.
તો ભાઈ કાઢું હે ને દઈ દો.
91 92 93 94 95 96 97 96 રૂપિયા બાપુ 96 રૂપિયા 97 98 99 1500 1500 રૂપિયા કરજો ભોયરામાં રવિ.
1500 રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
ફિલોરી ફિલોરી હાલો 70 15 70 80 90 1500 ધરાળા ધરાળા રાવણા
હાલો ગાડીનો મેસેજ આવી ગયો, રવાના થઈ આપણા પાટલું થઈ ગયું કમિશન.
વાસાવડ
આ તો વિચાર કર્યો
શું કામ છે?
ધરાળા ધરાળા
જગ્યાએ દોઢો ગાડીનું કામ કરવું એમ.
ઘરવા
એ ભાઈ શાંતિ રહી ગઈ. હા, એવું
તમે ફિલોરી તો નો ખબર
કાંઈ તને બાબુ તમને રાઈસ હું આપીશ.
કપામાં
સરદાર
આ સિરીઝમાં રાઈસ હું તમને આપીશ.
સૂતર ફેણ જેવો કપા 1500 હાલ 1500 રૂપિયા.
ઘરવાળા
કરો શ્યામ,
1 હા 2 3 4 5 4 રૂપિયા શ્યામ કરો 1500 ને 4 રૂપિયા.
એક નંબરમાં જવા દો.
1504 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર 1, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો. અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને 1 ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
71, 75, 76, 80, 81, 1480, 1480.
હાલો ભાઈ ભાઈ.
એક જણે. હા, એલી કોણ ગયું એટલું બધું?
80.
આમ જો.
ઓહો, 80 80. આમ મૂકી દે, આખું નથી ઉખડી, આમ મૂકી દે.
હમણાં લોકો કપા લઈ જાય ને આ તૂટી ડાયા થાવ છે.
80 હાલ પેલા 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 87 રૂપિયા, 87 રૂપિયા, 1487 રૂપિયા કરો ભાઈ એમાં રવિ.
મેં તમને કીધું નથી તો કે ભઈલાલ પગ ભાંગી નાખ્યો પછી દવાખાને નહીં લીધો ને એ કુદરત નિર્માણ. તમે અમુકના મારવા એ બસવાનું હતું, તમે હોત ને તો પાપના કામ કરો.
1487 રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
1500 રૂપિયા.
ક્યાં ગામથી લેવા?
ભોયરું ભોયરું 1500.
પાકા હુવા છે
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 20 રૂપિયા કરો ભાઈ એમાં શામ.
નોકરા. ઓલામાંથી 50 મણ દઈ દો.
1520 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
મામાનું ગામ આવ્યું
મારા મામાના ગામનો કપા કેમ ટાઢો આવ્યો?
એ તારે અમારો ડેમ રહ્યું ને મામાને પાસે, એટલે ડેમ રહ્યું ને એટલે હા એમ મૂળ, બીજું કાંઈ વાંધો નહીં.
અમારો ઓલો ડેમ ભર્યો, ડેમ ભર્યો. તમારો જીવાપરનો ડેમ કર્યો.
1400 રૂપિયા બાપુ, 1400.
હાલો બાબા,
પાનસડા ગામ 1400, 1400. એટલે હરીભાઈ 1400 તારે ભાઈ. 2, 3, 4, 5, 7, 8, 9, 11, 12, 15, 16, 18, 20, 22, 23, 31, 32, 35, 37, 38, 39, 40, એક જ ધણી છે ને, 40, 42, 43, 44, 45, 44,
હાથ આઠ ધણી. એક જ ધણી, એક જ ધણી. અરે મામા કોઈ દી હાથ જ ધણી નું એક જ ધણી હોય મામાના ગામમાં.
44, 44. યા ખેડૂત એવડા છે. આ તો હજી સેમ પડ્યું છે. ભલે હજી પેલા મામા 48, 49, 50, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા બાપુ, 67 થયા. 68 ભૈલુભાઈ, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 79 રૂપિયા એમાં રવિ કરો 79 રૂપિયા.
બે નંબર હા પકા.
1479 રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર રવિ.
1, 2, 3, 4, 5, 6, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 20 રૂપિયા, 21 રૂપિયા, 21, 22 રૂપિયા.
ભરતો બાપુ કરો. 21 રૂપિયા.
એ પણ મારે તો હું બોલું બાપુ બીજું તો. 23 રૂપિયા, 24 રૂપિયા, 25 રૂપિયા, 26 રૂપિયા. જોઈ લો, જોઈ લો, 26.
ક્યાં ગામ?
હણિયા હણિયા
હણિયા હણિયા.
26 રૂપિયા કરો ભાઈ એમાં રવિ.
1526 રૂપિયા સુપરમાલ ઉતરાવો માલ લેનાર રવિ.
રામ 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 રામ. ક્યાં છે, ક્યાં છે? ખેડૂત ક્યાં
આપી છે.
હાલો છે.
દલાલ હારે આવે થાય ને.
એક જ ધણી છે ને?
હા,
એક જ ધણી છે. હાલો બાપા.
આ શું નામ છે આપણે?
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
દલાલ કરી હમણાં બપોર પછી લઈ જાઓ અને હણિયા તને દેખાડવું પડે એમ જ છે.
1400
અને ત્યાં તમને એકલા
આ જયુભાઈ ધજાળા ગામ આવે, હાલો હોળ ભારી હો.
1400 બાપુ, 1400 બાપુ, 1400 1400 2 3 4 5 7 8 9 10 11 12 15 16 15 1400
મોકલાય નહીં, મારે આવવું જ પડે. હારે
આ એક જ ગણી અને હોળ ભારી.
એક જ ધણી, એક જ ધણી. 17 18 19 20 22 23 24 25 29 30 31 32 34 35 36 38 39 40 42 44 45 49 50 52 53 54 55 56 58 1458 60 61 62 63 64 65 65 1465
હા હા,
બાપુ હાકો થોડું હાકો.
60 68 68 69 70 71 72 73 74 75 75 1475 કરો 1475 રૂપિયામાં.
એ રંગોળી કરી દો ભાઈ, 1475 રૂપિયા આઈના નો ભાઈ. હાલો ભાઈ, દેવધરી ધનાભાઈ વસરામભાઈ દેવધરી
દેવધરી
1475 રૂપિયા મીડિયમ માલ લેનાર રંગોલી.
1400 1400. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 21 22 23 24 26 28 30 32 36 34 35 36 38 39 40 42 43 44 45 46
દેવોનું જરી છે.
હલો,
47 48 49 50
હું કપાસની હરાજીમાં.
51 52 53 54 55 56 55. રવિ
55 રૂપિયા રવિભાઈ.
તમે ના ઓલા આપણે બલરામ સામે થેલીઓ પડી છે ચણાની, એ જોઈ લ્યો પેલા. 1455 રૂપિયા મીડિયમ માલ લેનર રંગોલી.
આ શ્યામમાં છે ભાઈ, લાવો જીતી લાવો.
એસી એસી દેવધરીની એસી એસી પાકા બાપુ
આ ભાઈ યુવરાજભાઈ રાયપર લખો, 8 ભારી આવે. હાલો આ રાયપર રાયપર
ભાઈ છે ને 1500.
એસી 1500 1 1 2 2 3 4 5 6 5 1505 ભૈલુભાઈ 5
રાયપર કોરો હાવ.
શ્યામ
શ્યામમાં જાઓ દાલ.
6 7 8 9 8 8 રૂપિયા. હજી બાપુ સારું છે. હા, હજી સારું છે બાપુ. 8 થયા. હજી બાપુ સારું છે.
ધ્યાન હોય એમ હાલો.
9 છે બાપુ, 9. હવે મારે 9 ઈ આ પાડે તો થાય ને એને હવે 9 10 11 10
આમ હાંકવા મેં
હા બધું બધું રવિમાં
રૂપિયા. શિવશક્તિ
1500 ને
5 રૂપિયા.
1510.
5.
1510 રૂપિયા સુપરમાલ લેનર્સ પ્રતાપ બાપુ શિવશક્તિ રિંગ.
લાવો ભાઈ, લાવો સાયકલ દઉં.
20 રૂપિયા બાપુ, 1420 રૂપિયા, 20 રૂપિયા 1420.
ઓ ભાઈ, લાવો સાયકલ દઉં.
જોજો બાપુ, 1420. 23 24 31 32 34 35 36 38 39 40 42 43 42. હા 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 ભૈલુભાઈ 42 થયા. 1442 રૂપિયા. બોલો બોલો શેઠ બોલો.
શું ગામ છે ભાઈ?
હે
કોના છે?
હા હા, કેમ શું હતું? ઠેક, હા તે કાંઈ વાંધો નહીં.
કપાસિયા મારા પીડી સાહેબ.
42 હોય ભાગાય.
43 બાપુ, 44, 45, 46, 47, 46 રૂપિયા.
પહેલાના 50.
50 પહેલાના 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા બોલો ભાઈ.
આવી ગયા પહેલો.
59 રૂપિયા.
એ તો આ લેશે તમ તારે.
59 રૂપિયા. 60 બાપુ, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 69 રૂપિયા કરજો.
ઉભો રે.
હા, 69 રૂપિયા બાપુ.
સારું હોય તો લઈ લેવાય ને.
હા હા, 69.
દલાલ કોણ?
ભોલેનાથ, જય સ્વામિનારાયણ.
લાવો.
કરો ભાઈ એમાં રવિ.
આવો, જય સ્વામિનારાયણ.
1469 રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
એક ધણીના 1400 રામપરા 1400, પાકા 1400 રૂપિયા ભઈલુભાઈ. પાકા 1500 રૂપિયા 14 ભરી અજમેર સસ્યા.
કરતા બાપુ કરો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 13 14 15. હા અર્જુન દાદા 16 17 18 19 20 20 રૂપિયા.
એક બી કરો.
એક બી કરો કરો 23.
એ
રાખ્યું હો, રાખ્યું તમારું.
ભાઈબંધ છે મારો. હવા 15 રૂપિયા લાવા દે પ્રતાપ બાપુ જીને હાલ.
હાલો હાલો જવા દો 1525 રૂપિયા કરીને ભાઈ એમાં શિવશક્તિ.
હા ભલે ઢીલું હું પાડું.
1525 રૂપિયા સુપર માલ, ઉતારાવાળો માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
15 25 ભુવા ટોચ નો માલ.
હા હા, કર્યું કર્યું.
એ 10 વાગે થઈ જ જાય મારા ભાઈ.
શ્યામમાં તો પેલા વેલા થઈ ભાવ હારો આવવા દેજો.
85 મારા. હા, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 15 15 1500 રૂપિયા કરજો ભાઈ આમાં.
15 મિનિટ દેવો ભાઈ. હા, વેન્ડિંગ રાખો ભાઈ.
રેવા દો. હા હા, કાંઈ વાંધો નહીં, પેન્ડિંગ કરો ભાઈ.
1500 રૂપિયા પૂરા સુપર માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1500 1, 2.
ગામે
તમને રાખું છું 1500 છે.
કોણ છે કોઈ?
હા બાવલી બાપુ, હા 1500 છે.
હે
1500 1 2 3 4 3 1500 3 1500 3 4 4 1500 4 5 6 7 8 8 8 11 રૂપિયા 11 રૂપિયા 12 13 12 રૂપિયા
બાપુ કયું ગામ છે? બાર
છે.
3 રૂપિયા નાખ્યા સીધા 13 13 રૂપિયા કરો ભાઈ.
હાલો વર્તા બાપુ કરો.
1500
1513 રૂપિયા સુપર માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
80 81 82 83 84 85 86 87 88 89 90 91 92 93 94 95 96 97 98 98 રૂપિયા 1498.
શું કામ? કેડી લો જવા લો ગામ નો 15 કહી દેવો અશોકભાઈ ના.
1500 1500 1500 1 1501 કરો ભાઈ એમાં રવિ.
1501 રૂપિયો સુપર માલ લેનાર રવિ.
હાલો યાર હું ઈ તો એને
એમાં ક્યાં સાંગો? ક્યાં સાંગો? તું અહીંયા બેઠો તો
બધા
બાપુ 1450 ભઈલું ભાઈ, 52, 55, 55, 55, 60, 61, 60, 1460, 1460 રૂપિયા કરો ભાઈ. એમાં રવિ, 1460 રૂપિયા રવિ. આને પેલા 1400, આના પેલા 1400 રૂપિયા આવી, 1400.
1460 રૂપિયા મીડિયમમાં લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 1400 રૂપિયાથી લઈને 1525 રૂપિયા સુધી.